રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ઠેર ઠેર જગ્યાએ વરસાદ ખૂબ મોટી માત્રામાં પડી રહ્યો છે, તો એની સાથે સાથે રસ્તાઓનું ધોવાણ પણ શરૂ થઈ ગયું છે. વાત ઇન્દોર ખેડાની વાત કરવી છે. ઇન્દોર ખેડા રોડ છે. આ રોડને લઈને અનેક વખત રજૂઆત કરવામાં આવી, છતાં પણ કોઈ જાતનું નિરાકરણ ન આવ્યું. બે દિવસ પહેલાં સ્થાનિક લોકોએ ત્યાં આંદોલન કર્યું, રોડ ચક્કાજામ કર્યો કે આ રોડ સરખો કરો, અકસ્માત થશે તો કોઈ મૃત્યુ પામશે. આ ઘટનાને ચોવીસ કલાક ન થઈ એ પહેલાં ત્યાં એક અકસ્માત થાય છે અને એક યુવકનું કરુણ મોત થાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. Kheda Indore હાઇવે ખૂબ અતિ કહેવાય ને કે ભયંકર હાલતમાં છે. એ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે ત્યાંથી વાહન પસાર થઈને જવું હોય, આપણે લઈને નીકળવું હોય વાહન, તો પણ આપણી કમર દુખી જાય. મણકા કહેવાય ને કે મણકો ખહી ગયો, એ પ્રકારના દ્રશ્યો અત્યારે ખેડા ઇન્દોર હાઈવે પરથી સામે આવ્યા. ખેડા ઇન્દોર હાઈવેને જે સ્થાનિક લોકો છે તેમણે ચોવીસ કલાક પહેલા ધરણા પ્રદર્શન કર્યા, રોડ ચક્કાજામ કર્યો અને તંત્રને જગાડવાના પ્રયત્ન કર્યા કે ભાઈ અહીંયાથી તમે થોડા જાગો, થોડા જાગો, બાકી અહીંયા જો કોઈનો અકસ્માત થશે તો કોઈ મૃત્યુ પામશે, કોકનો દીકરો અહીંયા કોક દીકરો પોતાનો ગુમાવશે. તંત્ર ન સાંભળ્યું. તંત્ર ઘોર નિંદ્રામાં હતું. તંત્ર ઘોર નિંદ્રામાં એટલું હતું કે એને હજુ સુધી નથી ખબર કે ત્યાં શું ઘટના બની. સ્થાનિક લોકોએ જે ચક્કાજામ કર્યો અને ચક્કાજામના માત્ર ચોવીસ કલાકમાં જ એક અકસ્માત થાય છે ને એમાં એક યુવકનું કરુણ મોત નીપજે છે. અને આ કોઈ સામે અથડાયો નહોતો યુવક, એક ખાડો હતો અને ખાડાના કારણે બાઇક સ્લીપ મારી અને માથાના ભાગે ઈજા પહોંચીને છોકરો, એ યુવક એ ત્યાં ને ત્યાં એક્સપાયર થઈ ગયો, ત્યાં ને ત્યાં એ મૃત્યુ પામ્યો હતો. હવે સવાલ મારે તંત્રને છે, તંત્ર કઈ રીતે જાગે? રાવણને જગાડવા માટે તો કંઈક નવા પેતરાઓ થતા, આપ સૌએ જોયું કુંભકર્ણને જગાડવા માટે પણ કંઈક નવા પેતરાઓ થતા, પણ આ સલાહો કુંભકર્ણ જેવા બધા નિંદરો કરે છે, આ બધાને કેમ જગાડવા? એના માટે પણ કંઈક તરકીબ કાઢવી પડશે. જો એ લોકો આમનેમ સૂતા રહેશે ને તો આમ જનતા, સામાન્ય નાગરિકના જીવ આવી રીતે જતા રહેશે. પોતાની પાસે તો ફોર વ્હીલો છે ભાઈ, પરંતુ જે નાનો માણસ ટુ વ્હીલ લઈને નીકળે છે એનું તો ક્યારેક ધ્યાન રાખો તમે. તંત્રને જગાડવાના સ્થાનિકોએ પ્રયત્ન કર્યા. ચોવીસ કલાક પહેલા તમને કીધું હતું કે અહીંયા કોકનો મોત થશે, અહીંયા કોઈનો જીવ જશે, છતાં પણ તમે આંખ આડા કાન રાખીને તમે તમારી મોજમાં ફરતા હતા. હવે એક દીકરો, કોઈક મા બાપે એક દીકરો ત્યાંથી એક ગુમાવ્યો છે. હવે છે તમારી પાસે જવાબ? નહીં હોય હવે તમારી પાસે જવાબ. હવે તમે બિલમાં ઘૂસીને તમે જવાબ આપીશો ને છતાં પણ તમે કંઈ બોલવા નહીં તૈયાર થાવ.
તમે પેલો ઉંદર કેમ બિલમાં ઘૂસી જાય પછી નીકળવાનું નામ ન લે, બસ એ જ રીતે ત્યાંના તંત્રના અધિકારીઓ છે ને એ બિલમાં ઘૂસી જવાના છે અને કોઈ જાતનો જવાબ નથી દેવાના. એને ખબર છે લોકો એક બે ત્રણ ચાર ને પાંચ દિવસ યાદ રાખશે, છઠ્ઠા દિવસે હતું એનું થઈ જશે. પણ જે મા બાપે દીકરો ગુમાવ્યો એનું શું ભાઈ? એની સામે કોઈ છે જોવાવાળું? એની સામે કોઈએ કંઈ પ્રતિક્રિયા પણ આપી છે ખરી? કોઈ પાસે એવો સમય નથી ભાઈ. આજકાલ અધિકારીઓ પોતાની મોજમાં વ્યસ્ત છે, જનતા ગઈ ભાડમાં, જનતાને જે કરવું એ કરે. કદાચ જનતા આંદોલન કરે ને ભાઈ તો એ અધિકારીઓને ફેર પડે એવો નથી. હવે અધિકારીને ફેર ન પડે તો જેની સત્તા છે, જે સરકારની જે સત્તા છે એને આપણે કદાચ ટકોર કરીએ કે ભાઈ સરકાર, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે તમારા રોડ રસ્તા અને તમારા અધિકારીઓ કે જે તમારી અંડરમાં આવતા હોય એને બે હાથ જોડીને વિનંતી છે, સ્થાનિકો વતી મારી વિનંતી છે કે સાંભળો, બાકી બીજાના પણ જીવ જશે ત્યાં. આ નાની મોટી ઘટના નથી, એક માણસનો જીવ જાય છે, એક માણસનો જીવ જાય છતાં પણ આપણે નથી જાગતા. હજુ પણ એ રોડ એવો ને એવો છે ભાઈ, હજુ પણ એ રોડમાં કોઈ જાતનું રિપેરિંગ કામ નથી કરવામાં આવ્યું. શું સ્થાનિક લોકોએ આ જ કરવાનું? શું સ્થાનિક લોકોએ હર વખતે બરાડા પાડવાના? શું સ્થાનિક લોકોએ હર વખતે આવી રીતે આંદોલનો કરવાના? શું સ્થાનિક લોકોએ આવી રીતે રોજ ચક્કા જામ કરીને તંત્રને જગાડવાના પ્રયત્ન કરવાના? તો પછી આ તંત્ર જાગશે કેમ? એને શું પીવડાવવું ખવડાવવું પડશે જેથી કરીને એ જાગે? પણ અહીંયા તો ભાઈ ઊંધું છે, એટલી એટલી ઊંઘ એટલી આવે છે આ લોકોને કે બહાર શું થાય છે, કોનો જીવ જાય છે એને કોઈની પરવા નથી. પણ સાહેબ એક વાત યાદ રાખજો કે એ સમયે જો આપણા પોતાના પરિવારનું કોઈ હોત ને તો આપણે ત્યારે અહીંયા લાગે આવત કે આ રસ્તો કદાચ સારો હોત તો આજે અકસ્માત ન થયો હોત અને આજે આપણા એ પરિવારને સ્વજનોને ન ગુમાવ્યા હોત. એ અધિકારીઓને મગજમાં બેસાડવું પડશે, બાકી નહીં ભેગું થાય ભાઈ. બાકી સ્થાનિક લોકો ક્યાં સુધી બોલશે? એક દિવસ બે દિવસ બોલશે, ત્રીજા દિવસે પછી એને કામ હોય ને ભાઈ, એને ધંધા હોય, એ પણ કંટાળી જાય કે અધિકારી ચલાવો સાંભળતા નથી, આપણે આપણા કામે લાગી જાવ, આપણે આરામથી જવાનું આરામથી આવવાનું, બાકી તંત્ર કોઈ જાતનું કામ કરે એવું નથી. ખેડાનો જે રોડ છે એ રોડને લઈને પણ અનેક વખત રજૂઆત થઈ, ઇન્દોર ઇન્દોર ખેડા રોડ છે એને લઈને પણ અનેક વખત રજૂઆત થઈ, છતાં પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. સ્થાનિકોએ જે કહેવાય ને કે ભાઈ રોડ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો અને ચોવીસ કલાકમાં જ એક યુવકનું કરુણ મોત થાય છે. આ ખૂબ જ ગુજરાત માટે દુઃખદ ઘટના છે. આ વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.